થરાદ ખાતે આવેલી ધરણીધર ટિમ્બર લાટીમાં 2000 ગરમ ધાબળા અને 20 રૂપિયા સહિત પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. સરહદી વિસ્તાર એવા થરાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાના કારણે જરૂરિયાતમંદ લોકોને 2000 જેટલા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુ સેવા ટ્રસ્ટ દંતાલી દ્વારા 500 ધાબળાઓ, ડીડી રાજપૂત દ્વારા 500 ધાબળાઓ, રમેશજી સવાઈજી રાજપૂત દ્વારા 500 ધાબળાઓ અને થરાદ સરદાર સેના દ્વારા 500 ધાબળાઓ મળી કુલ 2000 ધાબળાઓ આપવામાં આવ્યા હતા. જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી બાપુ, નાગરવન બાપુ કરમુણ, સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા, સંત શ્રી અંકિતપુરી બાપુ ભાપી, રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, નડેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, ડોક્ટર મહેશદાન ગઢવી, સવાઈજી રાજપૂત, ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.